શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે શિવગીતા. શિવગીતા મુક્તિ જ્ઞાનથી મળે છે. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓએ એકબીજાને કહેતા છેવટે સૂતપુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રચાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન શ્રી સૂતપુરાણીએ ભારત વર્ષના સર્વ ઋષિમુનિઓએ કહેલું અને તે જ શિવગીતા. શિવની આધ્યાત્મક આરાધના. હે પ્રભુ, તમારી કૃપાનો મારા પર મેહ વરસ્યો છે. એમાં મારું અને તારું, હું અને તું એ ભેદભાવ હું ભૂલી ગયો છું. હવે તું જ તે જ હું, શિવોહમ એવો ધ્વનિ સંભળાય છે. અત્યારે મને સ્પષ્ટ અનુભવ થાય છે કે આત્મા એ જ તમે છો, મતિ એ જ ભગવતી યોગમાયા પાર્વતી છે, પાંચ પ્રાણ એ જ નંદી ભૃંગી આદિ ગણો છે, આ દેહમાં એ જ શિવાલય છે, આ દેહના પ્રારબ્ધને લઈને થતો વિષયો ભોગ એ જ તમારી પૂજા છે, પ્રારબ્ધ કર્મનો આપેક્ષક ક્ષય થતાં નિંદ્રા એ જ આત્મસમાધિ છે, પગનો પ્રારબ્ધ બળે થતો સંચાર એ જ તમારી પ્રદક્ષિણા છે. હે પ્રભુ, હું જે જે કર્મ કરું છું તે સઘળું આપના આરાધના રૂપ જ છે. આપણે આ વિડીયોમાં સાંભળીએ જે સાંભળવા માત્રથી મોક્ષની પ્રાપ્તિ થાય. શિવગીતા, જે ભગવાન શિવે શ્રી રામને કહેલું ગુપ્ત જ્ઞાન, શિવગીતા અધ્યાય પહેલો. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. અધ્યાય પહેલો. સૂતજી પ્રગટ સ્વરૂપે કહેવા લાગ્યા કે હે સૌનક આદિ ઋષિઓ આશ વગેરે મુનિઓ, સર્વ સમસ્યાઓ સિવાયની હવે હું શુદ્ધ, કૈવલ્ય, મુક્તિદાયક અને સંસારની વિડંબણાઓના દુઃખ છોડાવવાને માટેની મહાન ચમત્કારિક ઔષધિ જેવા શિવગીતા મહાત્મ્યનું શિવજીના ખાસ આગ્રહથી હું વિધિવત વર્ણન કરું છું, તો સાંભળો. મનુષ્ય કર્મના અનુષ્ઠાનથી, દાનથી કે તપથી મુક્તિ પામતો નથી. મુક્તિ તો કેવળ જ્ઞાનથી જ પ્રાપ્ત થઈ શકે છે. પહેલાં અનાદિકાળમાં શિવજીએ શ્રીરામચંદ્રજીને જે શિવગીતાનો ઉપદેશ કર્યો હતો તે અત્યંત ગુપ્તને ગુપ્ત, ખૂબ જ રહસ્યમય છે. પૂર્વના સમયમાં સનકાદિજીએ સનતકુમારને આગ્રહપૂર્વક જણાવ્યું હતું. તેના શ્રવણ માત્રથી મનુષ્ય મુક્તિ પ્રાપ્ત કરી શકે છે.
મુનિઓમાં શ્રેષ્ઠ એવા સનતકુમારે તે સર્વનું વર્ણન વ્યાસજી આગળ કર્યું હતું. ત્યારબાદ ખુદ વ્યાસજીએ પ્રસન્નચિત્તે એ સર્વ વૃત્તાંતનું તમારી સમક્ષ રૂડી રીતે વર્ણન કર્યું. એ સમયે તેમણે આગ્રહપૂર્વક જણાવ્યું હતું કે હે શ્રેષ્ઠ સૂતરત્ન, આ ગીતા તું કોઈને પણ આપીશ નહીં અને જો આ વચનનું પાલન ન થશે તો દેવ કોપાયમાન થઈને શ્રાપ દઈ દેશે. અહો બ્રહ્મશ્રેષ્ઠ! એ જ પળે મેં ભગવત શ્રી વ્યાસજીને આશ્ચર્યથી પૂછ્યું કે હે શ્રેષ્ઠ! સર્વ દેવલોકો શા માટે ક્રોધિત બનીને શ્રાપ આપવાને તત્પર બને છે? તેથી તેઓની શી હાનિ થવાની છે કે જેથી દેવતાઓ ક્રોધ કરવાને માટે તત્પર બને છે? એ વચન સાંભળીને વ્યાસજીએ મને કહ્યું કે હે ભાગ્યવંત! તું તારા આ ગૂઢ પ્રશ્નનો ઉત્તર સાંભળ. જે બ્રાહ્મણ ગૃહસ્થાશ્રમમાં રહીને નિત્ય અગ્નિહોત્ર કરે છે તેઓને માટે જે સર્વ ફળોના દેનારા દેવતાઓ કામધેનુ સમાન બની રહે છે. ભક્ષ્ય, ભોજ્ય અને પાન કરવા યોગ્ય જે કંઈ પર્વોમાં યજ્ઞ કરવામાં આવે અને હવિ દ્વારા અગ્નિમાં આહુતિ આપી હોય તે તે સર્વ સ્વર્ગમાં લાભાન્વિત બને છે. દેવતાઓને સ્વર્ગમાં ઇષ્ટ સિદ્ધિ દેનારું અન્ય કોઈ સાધન નથી. જેવી રીતે ગૃહસ્થી પુરુષોને વસુકી ગયેલી ગાય લઈ જવાથી કેવળ દુ:ખ ઉત્પન્ન થાય છે તેવી રીતે જ્ઞાની બ્રાહ્મણ દેવતાઓ માટે બને છે, કારણ કે તેઓ કર્મ નથી કરતા એ કારણથી તેઓ વિશે પત્ની, પુત્રો આદિમાં પ્રવેશ કરીને દેવતા વિઘ્ન કરે છે. જેથી કરીને કોઈ પણ દેહધારીની શિવમાં ભક્તિ સ્થિર નથી થતી અને એ જ કારણસર મૂર્ખાઓને શિવનો પ્રસાદ નથી મળતો. અરે કદાચિત કોઈ જાણતું હોય તો પણ તે મધ્ય ભાગમાં જ વિરામ કરી દે અને જો કોઈને ખરેખર જ્ઞાન પ્રાપ્ત થયું હોય તો પણ તે વિશ્વાસ નથી કરતો. એ સમયે ત્યાં એકત્ર થયેલા ઋષિમુનિઓ બોલ્યા, જ્યારે એ રીતે દેવતા શરીરધારીઓને વિઘ્ન કરે છે તો પછી એમાં કોનું મહાન પરાક્રમ છે તેઓને મુક્તિ પ્રાપ્ત કરે છે? ત્યારે સૂતજી કહે કે હે શ્રેષ્ઠ સૂતરત્ન! આપ સત્ય કહો તે કહો, ખરેખર આ સમસ્યાનો ઉપાય છે કે નહીં? મહાન સૂતજીએ શાંતિથી પૂછ્યું, કરોડો જન્મોના પુણ્યના સંચયથી શિવમાં ભક્તિ ઉત્પન્ન થાય છે. એ મહાન પુણ્યમય ભક્તિના પ્રભાવથી આગલા પાછલા કર્મોની કામના છોડીને મનુષ્ય શિવજીમાં ઓતપ્રોત એવી સમર્પણ બુદ્ધિથી યથાવિધિ કર્મ કરે છે. એવા પ્રચંડ શિવજીની કૃપાથી જ્યારે તે પ્રાણી દ્રઢ ભક્તિવાન બને છે ત્યારે વિઘ્ન છોડીને ભયભીત બનીને દેવતા ત્યાંથી ચાલ્યા જાય છે.
એવી પ્રતાપી ભક્તિ કરવાથી શિવજીનું ચરિત્ર શ્રવણ કરવાની અભિલાષા વ્યક્ત થાય છે. શ્રવણ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે અને છેવટે જ્ઞાન પ્રાપ્ત થવાથી મુક્તિ મળે છે. ઘણા વચનો કહેવાથી શું ફાયદો? ટૂંકમાં જેમને શિવજીમાં દ્રઢ ભક્તિ અને વિશ્વાસ છે તેઓ કરોડો પાપોથી રીબાતા હોય છતાંય મુક્ત થઈ જાય છે તે નિર્વિવાદ છે. ખૂબ અનાદર પામવા છતાં, મૂર્ખ બનવા છતાં, અપમાનિત બનવા છતાં, કપટતાનો ભોગ બનેલ એવો શૂદ્ર મનુષ્ય પણ શિવભક્તિમાં મગ્ન બનેલો હશે તો તે અવશ્ય મુક્ત થશે એ નિશ્ચિત માનજે. એવા પ્રકારની ભાવભય ભક્તિ સદા સર્વ કરવા યોગ્ય છે અને તેવી ભાવભક્તિથી લગ્ન હોવા છતાં અગર જો કોઈ મનુષ્યને સંસારમાંથી મુક્તિ ન મળે તો એવા સંસારના બંધનમાંથી ના છૂટનારાને મુક્તિ નહીં પામનાર મનુષ્યથી અધિક અકર્મી કોઈ અન્ય ન હોઈ શકે. વળી ક્યારેક શિવજી ભક્તિથી પ્રસન્ન નથી થતા તે જ્યારે તે ભક્તિના નિયમોથી સકંદર વિરુદ્ધ એક પ્રકારનો નવો દ્રોહ પ્રગટ પેદા કરતી હોય. એવા મનુષ્ય ઉપર શિવજી પ્રસન્ન થઈને મનવાંછિત ફળ આપે છે. ક્યારેક બિલકુલ અલ્પ વસ્તુ, એવી વસ્તુ કે જલનો પણ શિવજી સ્વીકાર કરે છે. જે નિયમધારી મનુષ્ય વ્રતપૂર્વક શિવાર્પણ કરે છે ત્યારે શિવજી પ્રસન્ન થઈને તેને ત્રૈલોક્યનું સુખ પ્રદાન કરે છે અને જ્યારે તેમ ના થઈ શકે તો નિયમપૂર્વક નમસ્કાર કે પ્રદક્ષિણા તો દરેક મનુષ્યે અવશ્ય કરવા અનિવાર્ય છે. જે મનુષ્ય નિત્ય નિયમ મુજબ નમસ્કાર કે પ્રદક્ષિણા શિવજીને કરે છે તેમના ઉપર પણ શિવજી પ્રસન્ન થાય છે અને જેઓ પ્રદક્ષિણા કરવા માટે અસમર્થ હોય તો પણ જો કેવળ મનોમન શિવજીનું અંતઃકરણપૂર્વક ધ્યાન કરે છે તેમના ઉપર પણ શિવજી અવશ્ય પ્રસન્ન થાય છે. જેમ ચંદન અને બિલ્વકાષ્ઠના પુષ્પો જંગલમાં ઉત્પન્ન થાય છે છતાં સમગ્ર ધરતી ઉપર ખીલી ઉઠે છે તેમ જો મનુષ્ય ચાલતા બેસતા શિવજીનું સ્મરણ ચિંતન કરતા રહે તો તેમને પણ શિવજી મહામૂલ્યનો અભીષ્ટ પદાર્થનું પ્રદાન કરે છે. જેમને ફળ અધિક પ્રિય એવા શિવજીને પ્રસન્ન કરવા માટે આ ત્રિલોકમાં એવી તો કઈ ચીજવસ્તુ દુર્લભ છે? વન જંગલમાં ઉત્પન્ન થતા ફલ મૂળ આદિમાં શિવજીને જે પ્રીતિને પ્રસન્નતા રહેલી છે તેવી ગ્રામ, નગર કે શહેરમાં ઉત્પન્ન થયેલ ઉત્તમમાં ઉત્તમ ફળ ફૂલ કે કંદમૂળમાં રહેલી નથી. જે મનુષ્ય આ શિવજી જેવા મહાન દેવની સ્તુતિ પૂજન કરવાનું છોડીને અન્ય દેવતાઓની ભક્તિ કરે છે તેઓ મનોમન જાણે ગંગાનો ત્યાગ કરીને મૃગતૃષ્ણાની ઈચ્છામાં અંધારે અટવાતા વૃથા જીવન નષ્ટ કરે છે, કેમ કે જેમણે કરોડો જન્મોના પાપે ગ્રસ્ત કર્યા છે, જેમના ચિત્ત અજ્ઞાનના અંધકારથી આચ્છાદિત બન્યા છે તેમને શિવજીની ભક્તિ પ્રકાશિત સ્વરૂપે પ્રાપ્ત થતી નથી. શિવજીની ભક્તિ પ્રાપ્ત કરવા માટે સ્થળ, કાળ, દેશ કે પ્રદેશનો કોઈ નિયમ નથી. જ્યારે જ્યારે ચિત્તમાં એકાગ્રતાથી ભક્તિની લગન લાગી હોય ત્યારે ત્યારે ખૂબ આનંદથી ભક્તિમય ભાવસ્વરૂપે શિવજીની ભક્તિ અવશ્ય કરવી. શિવજીના સ્વરૂપના પોતાના આત્માની અંદર ધ્યાન કરવાથી શિવની જ મુક્તિ પ્રાપ્ત થાય છે. જેમની ઉંમર ખૂબ થોડી, લક્ષ્મીથી પણ ઓછી હોય અને શિવજીના એક અંશરૂપી ઐશ્વર્યથી યુક્ત હોય, હું સર્વેસર્વા રાજા છું એવો અભિમાનપૂર્વક પ્રગટ સ્વરૂપે બોલનાર મનુષ્યનો સમસ્ત વંશ વારસ સહિત શિવજી સંહાર કરે છે. જે સંપૂર્ણ લોકના કર્તા હતા તથા અક્ષય ઐશ્વર્યવાન મહાપરાક્રમી પુરુષ હોય અને તે અભિમાન અહંકાર રહિત બનીને શિવોહમનો નાદ જગાવે ત્યારે તેવા પુરુષને શિવજી આત્મસ્વરૂપના મહાભાગ્યશાળી રૂપી બનાવી પોતાના શિવ સ્વરૂપમાં લીન બનાવી દે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે વ્રત કરવાથી પ્રાણીના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એવા ચારે કર્મો સિદ્ધ થઈ શકે તેવા પાશુપત વ્રતનું હું તમારી સહુની સમક્ષ હવે વર્ણન કરું છું. પ્રથમ વિરજા નામની દીક્ષાની સાધના કરી વિભૂતિ અને રુદ્રાક્ષને ધારણ કરીને વેદસાર નામના શિવ સહસ્ત્ર નામના જપ શરૂ કરતા કરતા આ માનવ શરીરનો ત્યાગ કરીને શિવ સ્વરૂપ પ્રાપ્ત કર્યા પછી આ સમગ્ર લોકનું કલ્યાણ કરનાર શિવશંકરની પ્રસન્નતા ધારણ કરે તેને પ્રભુ દર્શન આપીને ખરેખર કૈવલ્ય મુક્તિની ભેટ આપશે. જ્યારે શ્રીરામચંદ્રજી દંડકારણ્યમાં નિવાસ કરતા હતા ત્યારે અગસ્ત્ય મુનિએ તેમને એ ઉપદેશ કર્યો હતો. આ સર્વે વૃત્તાંત હું તમને કહું છું જેથી ભક્તિ ભાવપૂર્વક તે સર્વનું પ્રસન્ન ચિત્તે શ્રવણ કરે. ઇતિ શ્રીમદ્ પદ્મપુરાણે ઉપરિભાગે શિવગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયોગશાસ્ત્રે શિવ રાઘવ સંવાદે શિવ ભક્તિયુક્ત કર્ષ નિરૂપણમ પ્રથમ અધ્યાય સમાપ્ત. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.